દેવાયત ખવડને જ ખુદ કહું છું કે મને 50 લાખમાં ખરીદવા આવ્યો તો. હે દેવાયત ખવડ, તને જ કહું છું, તું 50 લાખમાં મને ખરીદવા આવ્યો તો ને? હે હરામ છે તારી જનતા નહીં તે તું આ ઢોંગીનો સાથ દેસ કે બધાને માર્કેટમાં, કે માર્કેટમાં કે કીર્તિને 50 લાખની ઓફર કરી. એ ભાઈ, દાન જે ખાતું હોય ને ઈ ખાતું હશે. હો, એક એક
તો કીર્તિ પટેલે લાઈવમાં દેવાયત ખવડને ઉપાડી લીધો, 50 લાખમાં ખરીદવાની કોશિશ કરી એવું કહે છે. આ વાત સાચી છે? તમને શું લાગે? ખજૂરભાઈએ એમ કીધું છે કે સમાધાન માટે ફોન કરાવ્યો આ દેવાયત ખવડને, અને લાઈવમાં એને એમ પણ કીધું છે કે આજ હવે હું લાઈવ નહીં આવું, આ મારું છેલ્લું લાઈવ છે, લાઈવ જ્યારે આવીશ ને ત્યારે બહુ મોટા ધમાકા સાથે આવી, એટલે બહુ મોટું પ્રૂફ લઈને આવી એમ Kirti Patel કહેવા માગે છે. અને એમ પણ કીધું છે કે પટેલો કોઈ આને દાન આપતા નહીં એવું બધું કીધું. ઘણું બધું કીર્તિ પટેલે કીધું લાઈવમાં. તમને લાઈવમાં બધું બતાવું, જોવો લાઈવ.
કે Kirti Patel ખોટી, માની લ્યો કે Kirti Patel ખોટી છે, તો એને એકવાર કયો મીડિયા સામે કે આ બધા જ ખોટું બોલે છે, આ બધા પટેલો ખોટા છે એવું બોલ દે હાલ. બધા અમેરિકા વાળા ખોટા, દુબઈ વાળા ખોટા, ઓસ્ટ્રેલિયા વાળા ખોટા. હાલ આવું Video બનાવીને બોલ દે હાલ. તું કે તો તારું ચંપલું મોઢામાં લઈ લે હાલ. ઓ ખજૂર, આ ભંગારની બારોબાર ખજૂર, તારું ચંપલું મારે મોઢામાં લેવાનું. તું Video બનાવીને કે Public ને, હો પછી કદાચ સન જોવા જેવી થશે. તું મીડિયા સમક્ષ આવીને કેમ નથી બોલતો? અને ઓલા જગદીશભાઈ મહેતા અમથા તો બહુ બધા હે કલાકારોનું, સંતોનું, બધાનું બોલે છે. અને આજે અમેરિકાથી જગદીશ મહેતાને ફોન કર્યો ઇન્ટરવ્યુ માટે અમેરિકા વાળાએ, અને એને એવું કીધું કે ભાઈ એ અમારા બ્રાહ્મણનો દીકરો છે, મારે કઈ બોલવું નથી. કેમ ભાઈ? આમાં વાલા દવલા ન હોય, હકો બાપ ખોટો હોય તો એને કહી દેવાનું હોય, દાનના રૂપિયા ન ખાવાના હોય. એ જગદીશ મહેતાને કહી તું તારી ડિબેટો બંધ કરી દેજે ભાઈ. તારે હારા હારા હે હારા હારા સીએમ નું, સાંસદનું, બધાનું બોલવું છે. હારા હારા ન્યૂઝ વાળાને કહી દેવાનું, તમે બધાની આણો છો તો આનું કેમ નહીં માંગો હિસાબ? અત્યારે બધી મીડિયા એટલે ચૂપ છે કે બધું ખરીદાઈ ગયું છે એટલા માટે ચૂપ છે. બાકી કીર્તિ પટેલનો ટોપિક હોય ને તો ચકચારિત કરી દીધો હોય, પણ કીર્તિ પટેલને ક્યારે કોઈ એવું ન કીધું કે આ Kirti Patel કોઈકની સેવા માટે લડતી હતી, કોઈકના ન્યાય માટે લડતી હતી અને એના ઉપર આ કેસ થયો. એવો કોઈ ભણનો દીકરો આગળ ન આવ્યો.
જ્યારે સૂરજ ભુવાજી ઉપર હું બોલતી હતી કે આને ધારાને મારી નાખી છે, આનું મર્ડર થઈ ગયું છે, ત્યારે કોઈ ભડના દીકરાએ મારા ઉપર ભરોસો નહોતો કર્યો. પણ જ્યારે મર્ડર સાબિત થયું ને ખુલ્યું ત્યારે કે નાના કીર્તિ સાચી હતી. જેમ જ્યારે કીર્તિ બોલે ત્યારે કેમ માનતા નથી? કેમ માનતા નથી? જાઓ તમારા ભગવાનને કયો કે તમે કોકના પૈસા વાપરો છો, કોકની પાસે દાન લો છો, તો બોલવામાં શરમ શું? શું કામ નથી બોલતો? ઈ એટલા માટે નથી બોલતો મિત્ર કે એને તમારી ભાવનાઓ સાથે રમવું છે, એને ભગવાન બનવું છે, એને સાંસદ સીએમ બનવું છે અને એને ભારતનો રત્ન એવોર્ડ જોઈ છે કે હું કરું છું બસ, બીજું કાંઈ નહીં. અને કેટલા રૂપિયા આવ્યા, ક્યાં નાખ્યા, એનો આ ભાઈ પાસે કોઈ જ જાતનો હિસાબ નથી. હો, અને હવે કાલથી બધા રેડી થઈ જજો. જે મને સમાધાન માટે ફોન કરતા હતા ને, હવે હું તમને કહું છું, હાલો તમે લઈને આવો ખજૂરને, હાલો મારી સામે લાવો, હો મારી સામે લાવો, હાલો બેવડાઈ દો મારી સામે એકવાર અને કયો કે આ બધા પટેલો ખોટું બોલે છે. પણ હવે આખા પટેલ સમાજને કહું છું કે આવાના હાથમાં દાન નો હોય. હું બે હાથ જોડીને કહું છું કે સાચા માણસના આપો દાન. આ માણસ એક ઘર બનાવે, ગરીબોને ખોટી ઉમ્મીદ આપે, પણ આજે હું આ 345 ઘર બનાવ્યા ને, એ લોકોને જે તે ઉમ્મીદો આપી હતી, જે પ્રોમિસો આપ્યા હતા ને, એ પ્રોમિસો નિભાવો. હાલો પહોંચાડો બધાના ઘરે અનાજ, કરિયાણું. કલાકારોને કહેજો ક્યાં કરી ગયા, આવો બહાર. સ્ટેજ ઉપર તો બહુ વખાણ કરો, કેમ તમારા જામીન કરાવ્યા એટલે? હે તમારા જામીન ઈ કલા સાહિત્યકારને કહી દેવાનું કે તું બોલ્યો તો ને 50 લાખની ઓફર, તો આવતો રે તુંય મેદાનમાં. હાલ દેવાયત ખવડને જ ખુદ કહું છું કે મને 50 લાખમાં ખરીદવા આવ્યો તો. હે દેવાયત ખવડ, તને જ કહું છું, તું 50 લાખમાં મને ખરીદવા આવ્યો તો ને? હે હરામ છે તારી જનતા નહીં તે, તું આ ઢોંગીનો સાથ દેસ કે બધાને માર્કેટમાં, કે માર્કેટમાં કે કીર્તિને 50 લાખની ઓફર કરી. એ ભાઈ, દાન જે ખાતું હોય ને ઈ ખાતું હશે. હો, એક એક એમ કેવું છે, હું મારા 99% વાપરું, હો, તો ઓલા મુચ્છડભાઈ, લુખ્ખાઓ, જાઓ પૂછી આવો, જાઓ પૂછી આવજો તમારા ભંગારભાઈને, ભગવાનને, કે તમને આટલું ફંડ આપ્યું તો તમે બોયલા કેમ નહીં? અને જો ન લીધું હોય, હું હાલો માની લ્યો કે હું ખોટી છું, માની લ્યો બધા કે Kirti Patel ખોટી, માની લ્યો કે Kirti Patel ખોટી છે, તો એને એકવાર કયો મીડિયા સામે કે આ બધા જ ખોટું બોલે છે, આ બધા પટેલો ખોટા છે, એવું બોલ દે હાલ. બધા અમેરિકા વાળા ખોટા, દુબઈ વાળા ખોટા, ઓસ્ટ્રેલિયા વાળા ખોટા. હાલ આવું Video બન.
હા, તો Kirti Patel લાઈવમાં એમ પણ કીધું છે કે હવે હું દાન કરીને બતાવી દાન કેને કહેવાય. તો શું Kirti Patel દાન કરશે? એ ખજૂરભાઈની જેમ મકાન બનાવશે? એ જોવાનું છે હવે કેવી રીતે કરે છે ને શું દાન કરે છે ને શું કરે એ જોવાનું છે. તમને શું લાગે વિડીયોમાં, Video જોઈને કે ખજૂરભાઈ સાચા છે કે Kirti Patel? કોમેન્ટ કરી નાખો. હવે Kirti Patel જ્યારે લાઈવ આવશે ત્યારે બહુ મોટા ધમાકા સાથે આવશે. જોઈએ શું એવું ગોતી આવે છે ને તમને શું લાગે, ખજૂરભાઈ સાચા છે કે Kirti Patel?